અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં આવેલી સમર્થ સ્કૂલમાંથી ધોરણ-10માં અભ્યાસ કરતી બે વિદ્યાર્થિનીઓ ગુમ થઈ જતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. આ બંને વિદ્યાર્થિનીઓ ગઈકાલે સવારે શાળાએ ગઈ હતી, પરંતુ ત્યારબાદ તે અચાનક ગુમ થઈ ગઈ હતી. શાળાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બંને વિદ્યાર્થિનીઓ સ્કૂલ પરિસરમાં આવી હતી, પરંતુ વર્ગખંડમાં તેમની હાજરી નોંધાઈ ન હતી. ત્યારે વાલીઓએ તાત્કાલિક એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે સઘન તપાસ શરૂ કરી છે. ઝોન-7 એલસીબીની ટીમે શહેરના પાલડી વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો છે. જેમાં પાલડી વિસ્તારમાં આવેલ મેડીબસ નામના મેડિકલ સ્ટોરમાંથી ગત 3 જુલાઈના રોજ 33,000ની રોકડની ચોરી થઈ હતી. ત્યારે ઝોન-7 એલસીબીની ટીમે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસી તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આ ઘરફોડ ચોરી કરનાર દેવરાજસિંહ વાઘેલા નામના આરોપીને ઝડપી લઈ ચોરીમાં ગયેલો 100% મુદ્દામાલ તેમજ ચોરીમાં વપરાયેલ મોટરસાયકલ સહિત 1.83 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ હવે માર્ગ અને મકાન વિભાગના સસ્પેન્ડેડ પાંચ અધિકારીઓની મિલકતોની તપાસ કરવામાં આવશે. આ અધિકારીઓની મિલકતની તપાસ કરવા વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાને ગાંધીનગર એસીબીએ તપાસનો હુકમ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે એસીબી દ્વારા આ અધિકારીઓની આવક, રોકાણ તેમજ વસાવેલી મિલકતોની તપાસ કરી તેનો વિગતવાર અહેવાલ સરકારમાં રજૂ કરવામાં આવશે અને જો અધિકારીઓની આવક કરતાં વધુ સંપત્તિ જણાઈ આવશે તો ફરિયાદ દાખલ કરવામાં આવશે.